શ્રાવણ મહિનો આવે એટલે તહેવારોની સિઝન પૂરજોશમાં શરૂ થઈ જાય. રક્ષાબંધનનો તહેવાર અને બોળચોથનો ઉત્સવ પૂરો થાય એટલે આવે રાંધણ છઠ. આખો દિવસ ગૃહિણીઓ રસોઈમાં રહે, કારણ સાતમે રાંધવાની રજા મળશે. પરંપરા અનુસાર ગૃહિણીઓ આ દિવસે રસોઈમાં નીત નવું બનાવતી જ રહે છે. ત્યારે આજે અમે તમને જણાવીશું રાંધણ છઠમાં બનાવવાની વાનગીનું લિસ્ટ. પહેલાં તો થેપલા, જે સાતમ આઠમના તહેવાર વગર પણ દરેક ગુજરાતીના ઘરમાં જોવા મળે જ. એ સિવાય બાજરીના વડા પણ તમે બનાવી શકો છો. પૂરી, લાડવા, ગાંઠિયા, ચેવડો જેવું ફરસાણ પણ આ દિવસે બનાવવામાં આવે છે. થેપલાની સાથે આ દિવસે મેથીના ઢેબરા, મીઠી પૂરી, તીખી પૂરી, પાતરા પણ બનાવી શકાય છે. આ દિવસે લોકો ભરેલા ભીંડાનું શાક પણ બનાવતા હોય છે. સાથે જ તળેલા મરચાં, કંકોડાનું શાક, તીખી સેવ, ખીર અને અવનવું મિષ્ટાન બનાવી આ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે.